નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શહેરના જાણીતા ઈએનટી ત્યારે સર્જન આપઘાત કરી લેતા સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી હતી. ભાવનગર શહેરમાં કાળાનાળા પાસે ત્યારે આવેલા સુપ્રસિદ્ધ સૂર્યદીપ કોમ્પ્લેક્સમાં પોતાની ત્યારે ક્લિનિક ધરાવતા ડોક્ટર ત્યારે રંગાલીએ હોસ્પિટલમાં વધુ માત્રામાં ઇન્જેક્શન લઈને જીવન ટૂંકાવ્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ભાવનગર શહેરના ત્યારે નામાંકિત ઈએનટી સર્જન ડોક્ટર રાજેશ રંગાલીએ ત્યારે પોતાના દવાખાનામાં જ આપઘાત કરી લેતા ચકચાર મચી છે. માધવબાગ ત્યારે માં રહેતા અને કાળાનાળા વિસ્તારમાં ખાનગી ક્લિનિક ધરાવતા તબીબી પોતાના ક્લિનિકમાં જાતે કોઈ ઇન્જેક્શન લઈને આત્મહત્યા કરી લીધી હતી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ બાબતે જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી લાશનું ત્યારે પંચનામું કરીને પીએમ અર્થ ખસેડી હતી. તબીબીની આત્મહત્યા પાછળનું કારણ હાલ અકબંધ છે. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે ભાવનગર શહેરના ત્યારે માધવબાગ પ્લોટ નંબર 40-41માં રહેતા અને સૂર્યદીપ કોમ્પ્લેક્સમાં કાન નાક ગળાનું ખાનગી ક્લિનિક ધરાવતા રાજેશ જીવતા ભાઈએ ત્યારે રંગાલીને ગત રાત્રિના સુમારે પોતાના ત્યારે ક્લિનિકમાં ત્યારે અગમ્ય કારણ આપઘાત કરી લીધો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.